અ, નમસ્કાર મિત્રો, મારું નામ છે Hitesh Rachhadiya. હું વેસ્ટીજમાં ડાયમંડ ડાયરેક્ટર છું. આજે હું આ એક ગામમાં આવ્યો છું અને આ ભાઈની પાસે મુલાકાત લીધી. એમને એક મેં પ્રોડક્ટ આપેલી અને એ ભાઈને શું તકલીફ હતી એ આપણે એમની મોઢે જ સાંભળીએ. અને વેસ્ટીજ કંપનીની આપણે એમને પ્રોડક્ટ આપેલી છે, વેસ્ટીજ કંપનીની સીએમડી આપણે એને આપેલી છે, બરાબર? તો એ સીએમડીનું રિઝલ્ટ એમને જોરદાર મળેલ છે અને આપણે એની મોઢે જ સાંભળીએ. તો ભાઈ, તમારું નામ?
દિલીપભાઈ બ- બ- સિદ્ધપરા,
દિલીપભાઈ સિદપરા. અને આ ગામનું નામ?
ગામ પ્લાસવા.
પ્લાસવા. તમને દિલીપભાઈ શું તકલીફ હતી?
મને સાહેબ પચીસ વર્ષથી આ હેડકી હતી, પણ તમે તો મારા મિત્ર છો, બરોબર?
હા હા હા,
એટલે મેં આ તો આ દવા લીધી તો મેં દવા કરી કરીને ઠાયકો તો હું હેડકી બંધ નહોતી થતી મારી.
બરોબર. હા હા હા,
કરવું કંઈક ઉપડી જાય તો કામે મૂકી દેવું પડે એવી હેડકી થતી, બહુ જ આવતી, બહુ જ બહુ જ હેડકી આવતી.
બહુ જ અટકી આવતી. હા
પણ તમને મારા મિત્ર તમે આવ્યા કે દિલીપભાઈ મારે દવા દેવી છે, હું તમારો ખૂબ ખૂબ આભાર માનું, પણ આ તમે દવા લઈ આવ્યા, મને તમને કહું, મને બહુ રિઝલ્ટ સારું મળ્યું, બહુ એટલે બહુ.
હા, એમ. હવે અત્યારે કેવું છે? કેટલા દીમાં રિઝલ્ટ મળી ગયું હતું તમને?
આ મને તમને કોઈ પંદર દીમાં રિઝલ્ટ મળી ગયું, પંદર દિવસમાં.
પંદર દીમાં જ એટકી બંધ થઈ ગઈ હાવ?
હા હા, દવા કરી કરીને ઠાયકો તો હું સાહેબ.
પચીસ વર્ષ જૂની એટકી પંદર દીમાં બંધ થઈ ગઈ.
હા, પંદર દી બંધ થઈ ગઈ સાહેબ.
તો આ કઈ પ્રોડક્ટ છે?
આ ઓલું તમને કોઈ નામ તો મને ન આવડે.
પાણી છે?
આ પાણી છે, બે ત્રણ
અને આમ કરો તો કે એનું ખોખું. અચ્છા, બરાબર, સીએમડી.
ત્રણ ટીપા પાણી પીવાનું હે ત્રણ ટેમ.
આ જુઓ મિત્રો, સીએમડી વેસ્ટીજ કંપનીની સીએમડી લેતા પચીસ વર્ષ જૂની હેડકી દિલીપભાઈને આવતી હતી. ઘણી દવા કરી પણ જાતી નહોતી. આ જબરજસ્ત રિઝલ્ટ આ સીએમડીથી મળ્યું મિત્રો. વેસ્ટીજ સીએમડી છે અને કોન્સન્ટ્રેટેડ મિનરલ ડ્રોપ્સ જેને કહેવાય, જેમાં ચોર્યાસી મિનરલ આવે, જેને કારણે આજે દિલીપભાઈને ખૂબ જ સારું લાગ્યું અને એમને હેડકી વહી ગઈ પચીસ વર્ષ જૂની. એટલે દિલીપભાઈ, તમારો નંબર શું છે? Mobile number?
પંચાણું દસ સાઠ છપ્પન એકતાલીસ.
છપ્પન એકતાલીસ. તમે લોકોને શું કહેવા માગો? વેસ્ટીજની બધી પ્રોડક્ટ લેવાય ને હેલ્થ સપ્લિમેન્ટ?
હા, બધી પોટેક લેવાય સાહેબ. હું તો તમારો ખૂબ ખૂબ આભાર માનું, હું થાકી ગયો, તમે મને મિત્ર મળ્યા તો સારું થયું, નકર હું દવા લઈ લઈ ઠાકર તો બીજી હાર્ડ અસર બહુ કરે સાહેબ.
Okay okay, thank you, wish you health.
આ ત્રણ ટેમ પીધી, ત્રણ ટેમ તો બબે ત્રણ ત્રણ ટીપા પીવાના છે કોલા ગ્લાસના ગ્લાસમાં
હા, કાચના ગ્લાસમાં તમે ત્રણ ત્રણ ટીપા નાખીને પીતા? ત્રણ જ?
ત્રણેય ટેમ.
અચ્છા, હા હા, બરાબર.
અને રિઝલ્ટ મને પંદર દીમાં ફરફરું બતાવ્યું.
Okay okay, thank you, wish you health.